આજે સમગ્ર રાજ્યમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યકક્ષાનો કાર્યક્રમ બનાસકાંઠાના વાવ-થરાદ ખાતે યોજાયો હતો, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વાવ-થરાદ ખાતે આયોજિત રાજ્યકક્ષાના મહોત્સવમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરાવ્યું હતું અને ધ્વજવંદન દરમિયાન આકાશમાંથી હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. અહીં ગુજરાત પોલીસના સોળસો જેટલા જવાનોએ બાવીસ પ્લાટૂનમાં વિભાજિત થઈને શિસ્તબદ્ધ રીતે પરેડ રજૂ કરી તિરંગાને સલામી આપી હતી. પ્રજાસત્તાક પર્વની અમદાવાદ જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી મકરબા પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી હતી, જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ભાગ લઈને તિરંગો ફરકાવ્યો હતો. પ્રજાસત્તાક પર્વના પ્રસંગે અહીં સાયબર ફ્રોડ, ડ્રગ્સ અવેરનેસ સહિતના ટેબ્લોનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના બાળકોએ પણ ભાગ લીધો હતો. ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના ઐતિહાસિક દિવસે ભારતે બંધારણ અપનાવી દેશ દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર બનાવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટના પ્રાંગણમાં ચીફ જજની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચીફ જજ સુનીતા અગ્રવાલે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે હાઈકોર્ટના અન્ય જજીસ, advocate general Kamal Trivedi, additional advocate general, Gujarat high court advocate એસોસિએશનના પ્રમુખ યતીન ઓઝા, સરકારી વકીલો, ખાનગી વકીલો તેમજ કોર્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.